એકચ્યુઅલી મોકડ્રીલ એટલા માટે કરવામાં આવે છે કે જે અહીંનો સ્ટાફ અને ફાયર બ્રિગેડનો સ્ટાફ સાથે મળીને કઈ રીતે કામગીરી કરતો હોય છે. સૌથી પહેલાં તો અહીંથી અમારી પર ફોન આવેલ કે ભાઈ, કેન્ટીનની મેં આગ લાગેલ છે, તો તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ તથા રેસ્ક્યુ ટીમો, કારણ કે અંદર માણસો પણ ઘણા બધા ફસાયેલા છે, એટલે રેસ્ક્યુ ટીમ સાથે અમારા ફાયર ફાઇટર, મિની ફાઇટર, એક મોટું ફાઇટર સાથે આવી ગયેલ અને તાત્કાલિક ધોરણે અંદર ગયેલ તો બે ઇન્જરન્સ અંદર પડેલ હોય તેઓને સૌથી પહેલાં પ્રથમ પ્રાધાન્ય આપી અને બંનેને બહાર કાઢી આપેલ અને એમ્બ્યુલન્સમાં મૂકીને એ લોકોને હોસ્પિટલાઇઝ દવાના હોસ્પિટલે મોકલેલા તથા અંદર આગ જે લાગેલી તે બુઝાઈ આપેલ. અંદર બીજા ફસાયેલા માણસો હતા તે લોકોને સહી સલામત રીતે બીજા એક્ઝિટ દ્વારા એ લોકોને બહાર કાઢી આપેલ. પણ આ એક કાર્યક્રમ એક એવો છે કે મોકડ્રીલ અત્યારે અમે જાહેર કરીએ છીએ, પણ આવીને આવી મોકડ્રીલ દરેક જગ્યાએ, રિસોર્ટ છે, હોસ્પિટલ છે, સિનેમા છે, મોલ છે, દરેક જગ્યાએ થતી હોય, જેનાથી એક ફાયર બ્રિગેડનો સ્ટાફ અને જે અહીંયાનો સિક્યુરિટી સ્ટાફ છે, સેફ્ટી ઓફિસરો, એમની સિસ્ટમ ચાલુ છે કે નહીં તેનો પણ ખ્યાલ આવે, એમનો સ્ટાફ એલર્ટ છે કે નહીં તેનો પણ ખ્યાલ, અમારો પણ સ્ટાફ એલર્ટ છે કે નહીં તે અમને પણ જરૂર ખબર પડે, તેના માટેની આ એક આયોજન કરેલું.